નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. ઝુબીન ગર્ગના અંતિમ સંસ્કારમાં વિશ્વનો સૌથી મોટો મેળો બન્યો, લાખો લોકોએ આસામી દિગ્ગજોને અશ્રુભીની વિદાય આપી. જી હા મિત્રો, અંતિમ સંસ્કારમાં માયાબિની ગીતનો અવાજ સાંભળતા જ ઝુબીન ગર્ગના પત્ની ગરિમા રડી પડ્યા હતા. જી હા મિત્રો, વાત કરીએ છીએ ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ ગુવાહાટી નજીકના કામરુચી ગામમાં સુપ્રસિદ્ધ આસામી ગાયક ઝુબીન ગર્ગના અંતિમ સંસ્કારનું પૂર્ણ રાજ્ય સન્માન સાથે કરવામાં આવ્યું હતું. ભાવનાત્મક વિદાય લાખો ચાહકો, સેલિબ્રિટીઓ અને શુભેચ્છકો સાંસ્કૃતિક પ્રતિમાને અંતિમ શ્રદ્ધાંજલિ આપવા માટે એકઠા થયા હતા. જી હા મિત્રો, પરંપરાગત આસામી ગામોસામાં લપેટેલા ઠંડા કાચના શબપેટીમાં મૂકેલા ઝુબીનના પાર્થિવ શરીરને અર્જુન ભોગેશ્વર બરૌજા સ્પોર્ટ કોમ્પ્લેક્સથી ફૂલોથી શણગારેલી એમ્બ્યુલન્સમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં બે દિવસથી લોકો તેમના શોક માટે ભેગા થયા હતા. તેમની બહેન પાલમી બોરઠાકુરે અંતિમ સંસ્કાર કર્યા હતા, જ્યારે ચાહકો તેમનું પ્રિય ગીત માયાબની ગાયું હતું, જેથી પ્રેમ અને ખોટનો ઊંડો સ્પર્શી વાતાવરણ સર્જાયું હતું. લિમ્બા બુક ઓફ રેકોર્ડ અભૂતપૂર્વ જાહેર ઉમંગ માન્યતા આપી છે. જી હા મિત્રો, ઝુબીન ગર્ગના અંતિમ યાત્રામાં વિશાળ પ્રમાણે દેશને સ્તબ્ધ કરી દીધા છે. એકવીસ સપ્ટેમ્બરના રોજ ગુવાહાટીમાં ઇતિહાસમાં સૌથી મોટા જાહેર અંતિમ સંસ્કારનો એક જોવા મળ્યો છે, જેમાં શહેરના રસ્તાનો શોકગ્રસ્ત ચાહકો ભરાઈ ગયા હતા. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલ લાઇક, શેર.